શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ જાણી લ્યો નવી માહિતી. મોહનથાળ એ ગુજરાતીઓ અને રાજસ્થાનીઓની એક લોકપ્રિય મીઠાઈ છે, જેનો સ્વાદ અને બનાવટ તેને અન્ય મીઠાઈઓથી અલગ પાડે છે. તેના વિશે કેટલાક રસપ્રદ તથ્યો અહીં આપેલા છે. એક. નામની ઉત્પત્તિ. મોહનથાળનું નામ મોહન અને થાળ પરથી આવ્યું છે. મોહન એટલે ભગવાન શ્રીકૃષ્ણ અને થાળ એટલે થાળી. એવું માનવામાં આવે છે કે આ વાનગી ભગવાન શ્રીકૃષ્ણને પ્રસાદ તરીકે અર્પણ કરવામાં આવતી હતી, તેથી તેનું નામ મોહનથાળ પડ્યું. બે. દાણાદાર બનાવટનું રહસ્ય. મોહનથાળની સૌથી મોટી વિશેષતા તેની દાણાદાર બનાવટ છે. આ દાણા બનાવવા માટે ચણાના લોટને ઘી અને દૂધનું ધાબુ દેવામાં આવે છે. આ પ્રક્રિયામાં લોટમાં ઘી અને દૂધ ભેળવીને તેને થોડા સમય માટે રાખવામાં આવે છે, જેથી લોટના નાના નાના દાણા બને. પછી આ દાણાદાર લોટને ધીમા તાપે શેકવામાં આવે છે. ત્રણ. અંબાજીનો પ્રસાદ. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં મોહનથાળનો પ્રસાદ ખૂબ જ પ્રખ્યાત છે. અહીં હજારો કિલોગ્રામ મોહનથાળ બનાવવામાં આવે છે અને તે દેશ વિદેશના શ્રદ્ધાળુઓ માટે પ્રસાદ તરીકે ઉપલબ્ધ હોય છે. ચાર. બનાવટમાં કલા. મોહનથાળ બનાવવાની પ્રક્રિયા એક કલા છે, જેમાં યોગ્ય પ્રમાણ અને તાપમાન જાળવવું ખૂબ જ જરૂરી છે. જો ચાસણીનું પ્રમાણ કે લોટ શેકવામાં ભૂલ થાય, તો મોહનથાળ કડક અથવા ઢીલો બની શકે છે. પરફેક્ટ મોહનથાળ બનાવવા માટે અનુભવ જરૂરી છે. પાંચ. આરોગ્યપ્રદ લાભ. શુદ્ધ ઘી, ચણાનો લોટ અને સૂકા મેવા જેવા તત્વોથી બનતો મોહનથાળ શિયાળામાં શરીરને ઊર્જા અને ગરમી આપે છે. તેમાં રહેલું ઘી હેલ્ધી ફેટ્સનો સારો સ્ત્રોત છે, જ્યારે એલચી અને જાયફળ જેવા મસાલા પાચન માટે લાભદાયક છે. છ. વિવિધતા અને પ્રસંગો. મોહનથાળ મુખ્યત્વે દિવાળી, લગ્ન પ્રસંગો અને અન્ય શુભ પ્રસંગો પર બનાવવામાં આવે છે. તેની એક અલગ જ સુગંધ અને સ્વાદ હોય છે, જે દરેક ઉત્સવમાં મીઠાશ ઉમેરે છે. જો તમે મોહનથાળની રેસિપી અથવા અન્ય કોઈ માહિતી જાણવા માંગતા હો, તો જણાવી શકો છો.